રામપર વેકરામાં યોજાયેલ ફ્રી નિદાન ઓપરેશન કેમ્પનો એકસો પાંસઠ લોકોએ ભાગ લીધો. જલારામ ધામ રામપર વેકરામાં આંખોના તમામ રોગોનો ફ્રી નિદાન, ફ્રી સારવાર અને ફ્રી ઓપરેશન કેમ્પનો લાભ એકસો પાંસઠ જણાઓએ ખૂબ જ બહોળા પ્રમાણમાં આવીને લીધો હતો. પાંત્રીસ જણાઓના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. કેસીઆરસી અંધજન મંડળ હોસ્પિટલ ભુજ, ગાયત્રી પરિવાર નલિયા અને કચ્છ જલારામ ધામ ટ્રસ્ટી મંડળ રામપર વેકરા તેમજ રામપર વેકરા ગામના સેવાભાવી સજ્જનો દ્વારા સંયુક્ત આયોજિત આંખોના તમામ રોગોની તપાસની નિદાન કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર શુભમ રાવતે કરી હતી અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક અપાયા હતા. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક વીસ દર્દીઓને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાં ટાંકા વગરના ઓપરેશન ફ્રી કરી અપાશે. આંખના નંબર ઓગણપચાસ જ લોકોને આ ફ્રી કાઢીને ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં અપાયા હતા. પડદાવાળા આઠ જણના, કીકીને ફુલ્લાવાળા ચાર જણોના તદ્દન રાહત દરે ઓપરેશન માટે આંજણીવાળા બે જણને અને આંખની વધારે તપાસ માટે ચાર જણોને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજ ખાતે બોલાવાયા હતા. ઝામરવાળા એક જણને તેમજ પડદા, કીકી, ફુલ્લા કે આંજણીવાળાઓ પૈકી જેઓ વધારે જરૂરિયાતમંદ હશે તેઓના પણ આંખના મોંઘા ઓપરેશન અને વધારે જરૂરી મોંઘી સારવાર કચ્છમાં અગર કચ્છ બહાર પણ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આયા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફતે ફ્રી પણ કરી આપવાની વ્યવસ્થા થઈ જશે. આ કેમ્પની શુભ શરૂઆત જલારામ ધામના ટ્રસ્ટીશ્રીઓ, ડોક્ટર શ્રી અને સેવાભાવીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી. સ્થાનિક સેવાભાવીઓની સુંદર મહેનતને કારણે આજુબાજુના ગામોના ઘણા દર્દીઓને લાભ લીધો હતો. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં હરેશભાઈ ઠક્કર, નલિયા ગાયત્રી પરિવાર, પચાણભાઈ ગઢવી, કેસીઆરસી ભુજ અને દયાલગીરી ગોસ્વામી મેનેજર શ્રીનો મુખ્ય સહયોગ રહ્યો હતો. આજના કેમ્પમાં શરૂઆતથી છેલ્લે સુધી ટ્રસ્ટીઓ દામજીભાઈ લીમડા, જગદીશભાઈ મજેઠિયા, લાલજીભાઈ કરાઈ, લક્ષ્મણભાઈ ચબટિયા, શિવુભા જાડેજા, પ્રકાશભાઈ ઠક્કર હાજર રહ્યા હતા અને ખૂબ જ મહેનત કરીને કેમ્પમાં સારી સફળતા અપાવી હતી. દર્દીઓ માટે જમવાની, ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ હતી. સંકલન અને સંચાલન મેનેજર શ્રી દયાલગીરી ગોસ્વામીએ કર્યું હતું. રિપોર્ટ બાય સૈયદ કાસમ છા, જખૌ.